નમસ્તે મિત્રો, સફળતા કેવી હોવી જોઈએ? તો મિત્રો, અહીં આપે ઝળહળતી સફળતા ફોટોગ્રાફ સાથે જોઈ રહ્યા છો. મિત્રો, આ સફળતા મેળવવા માટે શું શું પગલાં લેવા પડે અને આ રિઝલ્ટ આવ્યું એના પાછળ શું જવાબદાર હોય છે એ તમને આજે હું સમજાવવા જઈ રહ્યો છું. સંતાન પ્રાપ્તિ માટે અહીં જે સફળ થયેલા દંપતી છે અને સરસ એવું બાળક રહી ગયું છે. અહીં ફોટોગ્રાફ સાથે આપ જોઈ રહ્યા છો કે મધુદીપ આઈવીએફ અને ટેસ્ટ ટ્યુબ બેબી હોસ્પિટલમાં એમને શ્રદ્ધા રાખી અમારી સાથે જોડાણા, અમારા કહ્યા પ્રમાણે ટેસ્ટ ટ્યુબ આઈવીએફ કરાવ્યું, દવાઓ લીધી અને છેલ્લે આ રિઝલ્ટ એમનું આવી ગયું છે. તો મિત્રો, આ છે સફળતા. અને અહીં આપ જોઈ રહ્યા છો એ તેમની સફળતાનો આ જે એમને સરસ એવું રિઝલ્ટ મળ્યું છે એનો ફોટોગ્રાફ છે. મિત્રો, આ સમગ્ર સફળતા મેળવવા માટે સૌપ્રથમ આપે બતાવવા આવવું પડે, બેનની સોનોગ્રાફી થાય, ભાઈનો વીર્યનો રિપોર્ટ થાય, જૂની બધી ફાઇલો ચેક થાય, ડૉક્ટર ગૌરવ ચાવડા અને ડૉક્ટર અલ્પા ચાવડા બંને જણા આપને સમજાવે, આપને દવા સમજાવે, તારીખ આપે, એ તારીખ આપે દવા ઇન્જેક્શન ચાલુ કરવા પડે, ત્યારબાદ વીર્ય દેવા માટે આવવું પડે, ઈંડા બનાવી, ઈંડા ખેંચી અને પછી બાળક બનાવીને બાળક મૂકવામાં આવે અને ત્યારબાદ વ્યવસ્થિત દવા લીધા બાદ સફળતા જ્યારે મળે ત્યારે પછી આપને ગમતા ડૉક્ટર પાસે આપ ડિલિવરી કરાવી શકો છો. આપને પણ આવી તકલીફ હોય આજે જ સંપર્ક કરી શકો છો. મધુદીપ આઈવીએફ અને ટેસ્ટ ટ્યુબ બેબી હોસ્પિટલ, પાનવાડી ચોક, પિલગાર્ડનની સામે, એસટી બસ સ્ટેન્ડ પાસે, ભાવનગર, ગુજરાત. અમારો મોબાઈલ નંબર છે 91062 21013. અમારો બીજો નંબર છે 99748 64644.